લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ઉમેદવારો મતદારોને રીઝવવા માટે પ્રયાસો કરી રહ્યા છે. કોંગ્રેસે અમુક ગેરંટીની જાહેરાત કરી છે અને તેવામાં યુવાનો માટે 30 લાખ સરકારી નોકરી આપવાની જાહેરાત કરી છે. તેમજ યુવાનો માટે 5000 કરોડનું સ્ટાર્ટઅપ ભંડોળ આપવાની જાહેરાત કરી છે, જેને યુવાનો કઈ રીતે જોઈ રહ્યા છે, યુવાનો ઉમેદવારો પાસે અપેક્ષા રાખી રહ્યા છે અને હજુ પણ કેવા ડેવલપમેન્ટ ઈચ્છી રહ્યા છે તે જાણવાનો પ્રયાસ કર્યો હતો.
લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે દરેક પાર્ટીઓ મતદારોને આકર્ષવા માટે અલગ અલગ પ્રયાસો કરી રહી છે. કોંગ્રેસ એક તરફ 30 લાખ યુવાનોને રોજગારી આપવાની વાત કરી છે, તેમજ સ્ટાર્ટઅપ માટે નવું ભંડોળ પણ ભેગું કરવાની જાહેરાત કરી દીધી છે. યુવાનો શું વિચારી રહ્યા છે, ઉમેદવારો પાસે તે લોકો શું અપેક્ષાઓ રાખી રહ્યા છે, તેમને લઈને સીધી જ વાત કરીશું. કેટલાક યુવાનો આપણી સાથે છે, તેમના સાથે વાત કરીશું. શું કહેશો, લોકસભા ચૂંટણી આવી રહી છે, ઉમેદવારો પાસે કેવી અપેક્ષા રાખશો?
જરૂર. અત્યાર સુધી મોદી સાહેબના કાર્યકાળમાં પહેલા કરતાં ઘણો સુધારો આવ્યો છે, ખાસ કરીને એજ્યુકેશન સિસ્ટમમાં, અને જે સ્ટાર્ટઅપ્સનો અત્યારે એક વેવ ચાલી રહી છે, પ્લસ ગિફ્ટ સિટી જેવું પ્લેટફોર્મ મોદી સાહેબે પૂરું પાડ્યું છે યુવાનો માટે, જેમાં ઘણી બધી સુવિધાઓ અને ફોરેન યુનિવર્સિટીઝના કેમ્પસ બી એસ્ટાબ્લિશ થયા છે. તો આવો ને આવું આગળ આવનારા સમયમાં મોદી સાહેબ આમાં ને આમાં પૂરતું યોગદાન એમનું આપશે એવી અમને ખાતરી છે. એમના માટે અમે એમને પૂરો યોગદાન આપશું કે અમારું એ જીતી શકે આગળ.
શું કહેશો, લોકસભા ચૂંટણી આવી રહી છે, કેવો વિકાસ તમારા વિસ્તારમાં થયો છે?
અમારા વિસ્તારમાં ખૂબ સારો એવો વિકાસ થયો છે અને આગળ ભવિષ્યમાં થશે પણ એમની એને ખાતરી છે. અમારા વિસ્તારના જે ઉમેદવાર છે એમનો અમને દરેક સમયે સહયોગ મળી રહે છે અને ઓવરઓલ આખા ભારત દેશના વિકાસમાં પણ દરેક ઉમેદવારો પોતાનું પૂરતું યોગદાન આપે છે. આપણે પણ સરકારનો પૂરો સહકાર આપીએ અને અબકી બાર 400 પારના સમર્થનને પૂરતો સહયોગ આપીએ.
શું કહેશો, એક યુવાન તરીકે ઉમેદવાર પાસે, સરકાર પાસે શું અપેક્ષાઓ રાખી રહ્યા છો રોજગારીને લઈને?
I think so, જ્યારે આપણે વિકાસની વાત કરી રહ્યા છીએ, સૌથી પહેલું આપણે સ્ટુડન્ટને પ્રાયોરિટી આપવી જોઈએ. તો I feel કે એજ્યુકેશન સિસ્ટમમાં અને એના કરિક્યુલમમાં અગર જો બેટરમેન્ટ થઈ શકે છે, જે ઓલરેડી અત્યારે ઇન્ડિયામાં ખાસું એવું વધારે સારું ડેવલપ થઈ ગયું છે, બટ હજી બી આપણે કરિક્યુલમ પર થોડું વધારે ફોકસ કરીએ તો that would be better, because એ આવનારાની જનરેશન જ આપણું ફ્યુચર છે એટલે.
કેવા ડેવલપમેન્ટ ઈચ્છી રહ્યા છો આવનારા સમયમાં તમે?
ડેફિનેટલી ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ અને પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન થોડું વધારે થઈ શકે છે અગર જો કરિક્યુલમમાં, that would be better.
શું કહેશો, કેવો ઉમેદવાર તમે ઈચ્છી રહ્યા છો, લોકસભા ચૂંટણી આવી રહી છે તો?
એમ તો વધારે અપેક્ષા નથી, પણ જે બી ઉમેદવાર આગળ લોકસભાના ચૂંટણીમાં જીતીને આવે તેનાથી મુખ્ય ભાગે આટલી જ અપેક્ષા રહેશે કે તે જેટલા વિદ્યાર્થીઓ છે તેમને આગળ ટેકનિકલ નોલેજ અને ટેકનિકલ, શું કહેવાય, ટેકનિકલ તરફ આગળ વધે એનો પ્રોત્સાહન વધારેથી વધારે આપે. જેમ કે અત્યારની સરકાર હેકેથોન ને બધું ગવર્મેન્ટ તરફથી ઓર્ગેનાઇઝ કરી અને ગ્રાન્ટ ને સ્ટાર્ટઅપ માટે આટલું બધું કરી રહી છે. આગળ જે આવવાવાળા સ્ટુડન્ટ્સ છે, બહારમાંથી કોલેજમાં નીકળવાવાળા, તેમના માટે હજી કરિયરમાં કેટલા વધારે જગ્યા વધી છે, કરિયરમાં કેટલા કેટલા નવા રસ્તા મળ્યા છે, તેના માટે બધાને ખૂબ ખૂબ અવેર કરે, પ્રોત્સાહન આપે અને આગળ વધારવાનો પ્રયાસ કરે.
શું કહેશો, કોંગ્રેસે ગેરંટી કાર્ડ જાહેર કર્યું છે, 30 લાખ સરકારી નોકરી આપવાની જાહેરાત કરી છે, તેને કઈ રીતે જોવો છો તમે?
જે કોંગ્રેસે વાત કરી છે, I feel કે જે વાત થાય છે એ હર વખતે પૂરી બધી પાર્ટી નથી કરી શકતી. બટ હા, એઝ એક ઉમેદવાર તરીકે હું એ અપેક્ષા રાખું છું કે જો આગળ કોઈ પણ પાર્ટી કોઈ પેલી મૂકે છે ગ્રાન્ટ કે ભાઈ અમે આ કરીશું, તો I feel કે એ પૂરી કરે તો એ વધારે વિશ્વાસ પાત્ર કહેવાય. ઇન એડિશન, મોદી સરકારે ઘણું બધું સારું કર્યું છે. હું કહું તો રસ્તા, રોડ્સ કાં તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ઘણું બધું મોદી સરકારના વિસ્તારમાં થયું, મોદી સરકારના પેલામાં થયું છે. તો બસ એ જ આગળ ચાલતું રહે જ મારી અપેક્ષા છે. અને ડિજિટલ ઇન્ડિયામાં જે મોદી સરકારનું જે અપલિફ્ટમેન્ટ છે, જે એનું પુશ છે, એ હજી આગળ વધે એ મારી અપેક્ષા છે.
કઈ રીતનું ડિજિટલ લેવલે તમે હજુ પણ ડેવલપમેન્ટ જોઈ રહ્યા છો?
ડિજિટલ લેવલે હું એ લેવલનું ડેવલપમેન્ટ જોઉં છું કે હજુ જે આપણી ભારતની સૌથી મોટી ટેકનોલોજી છે યુપીઆઈ, જે હજી બધા ગામડા સુધી નથી પહોંચી. તો મારી એ અપેક્ષા છે કે મોદી સરકાર હજી આ યુપીઆઈ છે કે બીજી કોઈ પણ એવી ટેકનોલોજી છે જે રિમોટ એરિયા સુધી પહોંચી શકે અને એક સાધારણ વ્યક્તિ, સાધારણ મનુષ્ય સરળતાથી એ ટેકનોલોજી વાપરી શકે ડિજિટલી. બસ એ જ હું ઈચ્છું છું.
શું કહેશો, કોંગ્રેસે 5000 કરોડનું સ્ટાર્ટઅપ માટેનું ભંડોળ ભેગું કરવાની ગેરંટી કાર્ડમાં જાહેરાત કરી છે, શું તેને કઈ રીતે જુઓ છો તમે?
આપણે આમ જોવા જઈએ તો હવે જે ચૂંટણીમાં લોકસભામાં જે પણ ઉમેદવાર આવે, બધાના કંઈક ને કંઈક સપના છે કે ભારત પ્રત્યે આપણે ભારતનો ગ્રાફ જે અપલિફ્ટ થાય છે એ આપણે એને આગળ લઈ જાય અને હજી પ્રગતિના માર્ગે જ રહી જાય. તો એઝ અ ઉમેદવાર મારું તો કેવું એવું જ છે કે ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ જે પણ એ લોકોના સપના છે કે પણ એ લોકો જે પણ ઈચ્છે છે કે આપણે કોઈ પણ ગ્રાન્ટ તમે લઈ લો કે કોઈ પણ ડિજિટલ ઇન્ડિયા લઈ લો કે તમે જે 5000 જેમની તમે વાત કરી એની, એ બધી જ રીતે એ લોકોના મહેનત અને એ લોકોના ઈચ્છુકથી આપણે ભારતનો ગ્રાફ પાછો હજી ઉપર જાય અને જે રીતે જતો રહ્યો છે એ જ રીતે હજી જતો રહે. અને બધી જ રીતે આપણે પ્રગતિ છેલ્લા ઘણા વર્ષોથી જોઈ રહ્યા છીએ. બધા જ પોતપોતાની જગ્યાએથી પોતપોતાની રીતે પ્રગતિ કરે જ છે પોતપોતાના એરિયામાં, અને આપણે જોઈએ શકીએ છીએ કે ભારત ધીમે ધીમે કેટલું આગળ વધી રહ્યું છે. તો એઝ અ ઉમેદવાર મારી એ જ ઈચ્છા છે કે હજી આવી રીતના જ આગળ વધતું રહે અને જે પણ ઉમેદવાર આવે એ દિલથી ભારતને આગળ વધારે.
ચોક્કસથી શું કહેશો, એક મતદાતા તરીકે કેવા ઉમેદવારને તમે ઈચ્છો છો?
એકચ્યુઅલી અત્યાર સુધી આપણે જેમ જોયું કે ગયા વર્ષે માયા ઓએસ લોન્ચ થઈ સરકારમાં, તો એવી રીતે અમે એવું ઈચ્છીએ કે ટેકનોલોજીમાં ઓર પણ આગળ ડેવલપમેન્ટ થાય, આપણે સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ થઈએ. જેમ કે આપણે માયા ઓએસ પોતાની એક ઓએસ બહાર પાડી છે ઇન્ડિયાએ. સો બસ એવું જ ઈચ્છીએ છીએ કે ટેકનોલોજીમાં આપણે સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ થઈએ, જે ડિપેન્ડન્ટ છે.
શું કહેશો, લોકસભા ચૂંટણી તો આવે છે, ઉમેદવારો વાયદા પણ કરે છે, અલગ અલગ ગેરંટીઓ પણ આપે છે, પૂરી થાય છે ખરી ઇલેક્શન પછી?
ઇલેક્શન પછી ઘણા બધા વાયદા પૂરા નથી થતા, પણ આપણે એવી રીતે જ સિલેક્ટ કરવાનું કે જે એમના વર્ડને રાખે, એવી ઉમ્મીદ આપણે રાખીએ કે બધા સમજે કે આ વસ્તુ જે બોલી રહ્યા છે એ થશે કે નહીં,
શું જોઈને મત કરશો આ વખતે તમે લોકસભા ચૂંટણીમાં?
કે એ લોકો શું વાયદા આપી રહ્યા છે અને એ લોકોની હિસ્ટ્રી શું છે એ વસ્તુ કરવાની.
ચોક્કસથી શું કહેશો તમે, ઉમેદવાર તરીકે કઈ રીતની અપેક્ષાઓ રાખીને મત કરવા જશો આ વખતે?
અત્યારે જે પણ વસ્તુ ટેકનોલોજીમાં અત્યારે જે છે એમાં થોડો ઘણો વધારો થાય અને બહુ બધી નવી ટેકનોલોજી બહાર કાઢે સરકાર, એવી અપેક્ષા છે.
સ્ટાર્ટઅપને લઈને તમે કઈ રીતનું ડેવલપમેન્ટ જોઈ રહ્યા છો? અત્યારે સ્ટાર્ટઅપને લઈને સરકાર પૂરતા પ્રયાસ કરી રહી છે, કોંગ્રેસે પણ સ્ટાર્ટઅપને લઈને અલગ ભંડોળ જાહેર કરવાની ગેરંટી આપી છે, તેને કઈ રીતે જોવો છો?
અત્યારે જે પણ બધું બહાર નીકળ્યું છે એ બધું સારું જ છે. કંઈ પણ વસ્તુ એવી નથી કે જે ખરાબ છે, પણ જે પણ એ લોકોએ બહાર નીકાળ્યું છે એમાંથી હજી થોડુંક ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે તો આવનારી પેઢી જે છે એમના માટે હજુ થોડુંક ફાયદારૂપ રહે.
રોજગારીને લઈને પણ હજી પણ કઈ રીતની તકો વધવી જોઈએ કે જેના કારણે યુવાનોને લાભ થાય?
હજુ જે પણ આપણે ટેકનોલોજી છે એમાં અત્યારે ઘણી બધી હેકેથોન છે, ઘણી બધી છે, એના બદલે કે વધારે બીજી પણ બહાર ટેકનોલોજી બહાર પડી શકે તો એનાથી પણ વધારે ફાયદો થઈ શકે બધાને.
ચોક્કસથી યુવાનો રોજગારીને લઈને ઉમેદવારો પાસે અપેક્ષાઓ રાખી રહ્યા છે, તો સ્ટાર્ટઅપને લઈને પણ હજુ પણ કેટલાક ડેવલપમેન્ટ થાય અને યુવાનોને સ્ટાર્ટઅપમાં વધુ પણ વધુ લાભ થાય તેવું અહીંયા મતદારો ઈચ્છી રહ્યા છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.